નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ભગવાન વિષ્ણુના ચોથા અવતાર નરસિંહ ભગવાનનો આજે પ્રાગટ્ય દિવસ, વૈશાખ મહિનાની શુક્લ પક્ષની ચતુર્દશી. ભગવાન નરસિંહ અડધા મનુષ્ય અને અડધા સિંહના સ્વરૂપમાં પ્રગટ થયા હતા. તેમણે તેમના ભક્ત પ્રહલાદને તેના દુષ્ટ પિતા હિરણ્યકશ્યપથી બચાવવા માટે આ અવતાર લીધો હતો. હિરણ્યકશ્યપને એવું વરદાન મળ્યું હતું કે તેને કોઈ મનુષ્ય કે પશુ મારી નહીં શકે, દિવસ કે રાત્રે નહીં, ઘરની અંદર કે બહાર નહીં, જમીન પર કે આકાશમાં નહીં અને કોઈ પણ શસ્ત્રથી નહીં મારી શકાય. ભગવાન નરસિંહે આ વરદાનનું ઉલ્લંઘન કર્યા વિના સંધ્યા કાળના સમયે ઘરના દરવાજાની ચોખટ પર પોતાના ખોળામાં પોતાના નખથી હિરણ્યકશ્યપનું વધ કર્યું હતું. આજે નરસિંહ જયંતિ નિમિત્તે વડોદરા શહેરના એમજી રોડ પર આવેલા નરસિંહજીના પોળ ખાતે નાના નરસિંહજી મંદિર ખાતે વિશેષ પૂજા અર્ચનાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સવારે પંચામૃત અભિષેક બાદ શૃંગારમાં તિલકના દર્શન અને સાંજે પ્રાગટ્ય ઉત્સવની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું. આ મંદિર ત્રણસો વર્ષ જૂનું છે અને અતિ પૌરાણિક અને આધ્યાત્મિક મહત્વ ધરાવતું મંદિર છે. આજના ઉત્સવ નિમિત્તે મંદિરના મહંત પરિવારના રોહિત દવે વધુ માહિતી આપી હતી.
આજે ત્રણસો વર્ષ જૂનું નરસિંહજીની પોળ આવી, નાના નરસિંહ મંદિર આવ્યું. આપણા મંદિર ત્રણસો વર્ષ જૂનું છે અને આજે નરસિંહ ભગવાનનો પ્રાગટ્ય દિવસ છે. વિષ્ણુ ભગવાનનો ચોથો અવતાર નરસિંહ ભગવાનનો, એટલે આજે જન્મ ઉત્સવ છે. સવારે પંચામૃત સ્નાન થાય ને ત્યારબાદ શણગાર થાય, ત્યારબાદ રાજભોગના અને તિલકના દર્શન થાય, સાંજે જન્મના દર્શન થશે.
શું કહેશો ભક્તોને આટલું જૂનું મંદિર?
ભાવિ ભાવિ ભક્તો આ સમયે દર્શનના સમયે લાભ લેવા પધારે.
શું નામ આપનું?
મારું નામ રોહિત એમ દવે.